જો મિત્રો, આ મશરૂમનો ખાતર છે અને આ બધો મશરૂમ રહ્યો. આવો જોવું, આ આયો ચાલુ આ રહ્યો. જો મિત્રો, આ ટાઈપનો મશરૂમ હોય છે. આ મિત્ર લઈને આવ્યા તારે રાજમાં અડધી રાજી ભરીને આવ્યા અગિયાર વાગે.
ખાઈ છે એટલા આવા
મશરૂમ.
એમના કેતા મળકો અંદર આવું.
જો આ રહ્યું હિમાલયનું ખાતર. અરે તો રાત્રે અગિયાર વાગે ખાતર ભરીને આવ્યા
પંચર પણ મશરૂમ તો રોંભે આખી ફેક્ટરી જોઈ છે.
એટલે આપણે સીધા જમણવારામાં. અરે આ પડી મશરૂમ તો ઢગલો, આ રહ્યું દોડ દોડ, હા લાલ ચોર. નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, સવાર સવારમાં મિત્રો આપણે ખેતરે આવી ગયા છે. આ ખેતરે જો, આ ખેતરમાં મિત્રો આપણે બાજરીના પૂરા પડ્યા છે, તો તમે જોઈ શકો છો. આ છે મિત્રો બાજરીના પૂરા. એટલે બાજરીના પૂરા આપણે અત્યારમાં ગણીશું, ગણી પાળો કરીશું, પાળો કરીને સીધા ટ્રેક્ટરમાં ભરશું. એટલે સીધી આપણે ગણવાની શરૂઆત કરી દઈએ મિત્રો. ચલો મિત્રો, આ પૂરા છે, આપણે ગણવાની શરૂઆત કરીએ આપણે ખેતરમાં. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ. મિત્રો છવ્વીસથી શરૂઆત થઈ જશે અને આટલે બતાવવાનો વિડીયો તો હું બંધ કરું છું. અને હવે હું આખા ખેતરના ગણી નાખું. સીધું ટ્રેક્ટર આવે એટલે તો શરૂઆત કરું પછી બતાવવાની. આપણે આખા ખેતરના પૂળા ગણી દીધા અને પૂળા થયા ચારસોમાં ચાર ઓછા રહ્યા, એટલે ચારસોમાં ચાર ઓછા રહ્યા મિત્રો પૂળા. સીધા હવે આપણે પાળો કરવાની શરૂઆત કરી દઈએ. પાળો કરીને સીધું ટ્રેક્ટર આવે એટલે ભરવાની શરૂઆત કરશું. એટલે સીધા હેડો આપણે હું પાળો કરવા. જો મિત્રો, આપણા ખેતરમાં ટ્રેક્ટર આવે છે હવે સાજના પૂળા ભરવા માટે. જો મિત્રો, ટ્રેક્ટર આપણા આવી ગયું. જો મિત્રો, બગલો ખેતરમાં સરવા આવ્યો છે. ટ્રેક્ટરમાં સાઈ ભરવાની શરૂઆત થઈ ગઈ હવે. મિત્રો, આપણા ખેતરના ભાગના પાળો કરી દીધો. અને ખેતરના ભાગના આપણી આપણા ટોલામાં ભરાઈ દો આપણા ભાગની. ટ્રેક્ટર થોડું અમનું આવે છે ભરતું ભરતું.
હવે હવે પૂરો નાખી ગયા હો. આખો પાળો ભરાઈ ગયો ટ્રેક્ટર, ખેતર પૂરું થઈ ગયું, આખું ખેતર પૂરું થઈ ગયું. અમે ઘરે જઈશું આપણે. ભરી ટ્રેક્ટર ગાડી હવે ઘરે. મિત્રો, આપણે સારે ઘરે લાવી દીધી અને સીધા આવું જઈશું આપણે ભૈલુને દવાખાના લઈને જવાનું છે. એટલે ભૈલુને લઈને જઈએ દવાખાના અને દવાખાના સીધા જઈશું. એક ભાઈબંધનું મોમેરું છે, મોમેરા જઈશું આપણે. આપણે તૈયાર થઈ ગયા, હવે નીકળવાની શરૂઆત કરી છે. નીતિન બાઇક ઉપર તૈયાર થયા તો હા હીરો. મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે બાદરપુર. બાદરપુર ભૈલુને દવાખાના આવ્યા હતા, તે દવા લીધી. આ છે મસ્જિદ ઓર દવા લઈ લીધી. તો હવે જઈએ સીધા આપણે એક ભાઈબંધનું મોમેરું આવે છે, ટીકા જવા છે, સીધા લગ્નમાં જતા રહીએ. આ હા મિત્રો, આપણે લગ્નમાં આવી ગયા છીએ. સીધા લગ્ન પૂરા કરીને આપણે ઘરે જઈશું. એટલા માટે હું તો વહેલો આવ્યો હતો. આ રોમ રોમ કરવા આવ્યો. અરે
હા તો હા મહેમાન તો વહેલા આવી જાય. રાતના હોય તા ના હોય પેલા તો
હું તો હાટું વાળી. ઓહો, અમે મોમે લઈ આવ્યા આગળ ગયેલા કે મૂકી આગળ જવાનું આપણે તો.
હવે પછી તમારે બધા બે દાડા તો મને કોઈ અફસોસ જેવું નહીં. હોભળ્યું? બે દાડા બે લુગડો લાલબા, બે દાડા કોઈ અફસોસ જેવું નહીં હોય મને તો. બે દાડા તો અફસોસ જેવું નહીં.
મિત્રો, આ બાજુ તો બધા મહિલાઓ લગ્ન ગીત ગાય છે, મસ્ત મસ્ત જૂનો ગીત ગાય છે.
મિત્રો, અમે જમવાનવાળો ચાલુ થાય છે એટલે આપણે સીધા જમણવાળામાં બેસીએ, જમી લઈએ, પછી સીધા નીકળીએ ઘરે.
તને ના પાડ, તને ના પાડ.
સલું ભૈલો નીચે પાસે તો ગમ લઈને ઘેર આવી ગયા. હું કઈ ગયા? હે નહીં જા હો, હે નહીં જા. આમાં ચેતન બા માટે કવન લાવે છે જનક બા કોણ ખોશા મને હાલે કાઢી તોન ખાય તો. નીતિન બા આસ્પ્રિંગ લાવે પણ નીતિન બા તો નહીં ખાધા. તેજલ બા વાડ્યું છે આપણા ઓબાની કેરી ખાટી ખાટી ટેડ છે આમ મેઠી આવી બેટા. હા મિત્રો, આપણે જમવા આવ્યા છે મેં એ આપણે જમવાનું પાણી વેળીએ. જો આ જો બોલાવા આવ્યા છે કણ. જો આપણે પાણી વેળી દીધું જંબુડાને. આપણે આપણે જબુડા છે આપણે ના બોલે પછી આપણે છોડો ખેદાન ત્યાં ગોડામાં ફોન કર્યો હતો કે પા.
આ પેલા ચાર વાયર હે ના કરે.
હા સર મિત્રો, રોમફળ રોમફળનું છોડ છે. પેલો રે રોમફળનું. આ રે સીતાફળીનો પાન છે, સીતાફળ. આ છે મિત્રો રોણ આપણા ખેતરે. જો મિત્રો પપૈયો બેઠો છે, નાનો નાનો પપૈયો બેઠો છે. ઓર ઉપર ઉપર નાનો નાનો બેઠો. જો મિત્રો, રાતના સાડા દસ વાગ્યા છે. આપણે આવ્યા છે ખેતરે. ખેતરમાં આવી છે સીધું ટ્રેક્ટર ખાતર ભરીને આપણે ખાલી કરવાનું છે. હિમાલયનું ખાતર છે, એ સીધા ખાતર ખાલી કરવા દઈએ આપણે. જો આ રહ્યું હિમાલયનું ખાતર, છૂટું ટ્રેક્ટર ભરીને આવ્યું. તમે જોઈ શકો છો. આ બધું ખાલી કરવાનું છે આપણે. અરે બધું રાત્રે અગિયાર વાગે ખાતર ભરીને આવ્યા છે.
પંચર પણ ત્યાં માતા ભાઈ.
મશરૂમ બતાવી રહ્યો.
મશરૂમ તો રમભાઈને આખી ફેક્ટરી જોઈ છે. હોભળી કા રમભાઈ પૂછો, આખી ફેક્ટરી બતાવી.
એમની આગળ જઈને નાખી દે કે ઉભું રહે છે એટલે એટલે
જો મિત્રો, આ મશરૂમનો ખાતર છે અને આ બધો મશરૂમ રહ્યો. આવો જોવું, આ આયો ચાલુ, આ રહ્યો, આ એ કમ્પ્લીટ છે. આવું ખીલું ના જુઓ. જો મિત્રો, આ ટાઈપનો મશરૂમ હોય રાત્રે. આના છે મશરૂમનું ખાતર. હા, અંદર બાજરી આખું હાલે
ના, મશરૂમ છે જેન જેના.
શું કરી
મશરૂમ તો બે જણા યાર ઉગ્યો તો.
તે ઉગે ના રે. અરે તમે ચલેબીને પેલું કરી દેવા ને, પણ ઠંડા મસ્ત હોય આ મશરૂમ. અરે આને તમે બાફી કાઢો કે એટલે આમ કહીને આ રહી સાલ ખરી ને આખી વખૂટી જાય. એ વખૂટી જાય ને પછી શાક બનાવવાનું.
એ આઈડિયા એ અમુક બે ત્રણ લઈ જો.
હા બા,
હા હા, હોગી હોગી.
સારું શાક બનાવે ને, સારું જન્નાર શાક બને છે.
હા મસ્ત બને.
લ્યો બાપુ, લ્યો.
પાળો ફોટો.
જો મિત્રો, આ ટાઈપનો મશરૂમ હોય છે. આ મિત્ર લઈને આવ્યા તારે રાજમાં જીરાજી ભરીને આવ્યા અગિયાર વાગે.
હમ
હો કેવું ભાઈ, સુપર છે ને?
હા ભાઈ, પંચર પડ્યું હતું એટલે લેટ પડી ગયા છીએ સાહેબ, બરોબર. એટલે આવા છે વાંધી મોટા મોટા હોય, બહાર વિદેશમાં જોઈ છે. અને આ રહ્યું
નરેન્દ્ર મોદી ખાય છે. આપણા નરેન્દ્ર મોદી આ બધું ખાય છે એટલા આવા
મશરૂમ.
નકર અત્યારે તો પંચાવન વર્ષે બધા જતા રહી.
એવું ન વાળી. મશરૂમ
અરે બધા કહેતા હોય કે કેમિકલમાં નાખ્યું છે કે એવું છે, કોઈ કેમિકલ નથી આમાં, કોઈ કેમિકલ નહીં, ડાયરેક્ટ જ.
કોઈ નહીં, ડાયરેક્ટ અંદર બીજું શું આવે?
આમાં શું આવે, યુરિયા ખાતર નાખવામાં આવે છે. પછી આ રજ આપણો આ ખરું ને કોવારો દૂર ને એવું બધું એ રહ્યું.
ખાત ઓવો ઓવો
આ પાકી ગયો.
પછી ચીની માટી,
આ પાકી ગયા આના કોમમાં.
જે રાજસ્થાનની માટી આવે છે ને કાળી માટી, એ રહી આવે અને મરઘોની અઘારે આવે, એ કોઈ આવતું નહીં.
ઓવો
એમ ના કહેતા મળકો અંદર આવું.
જો મિત્રો, આ નવું ખાતર આવે, ઠેલીઓમાં નાખવાનું. ઠેલ્યો ઠેલ્યો એ જો
ઓયડીનું કોમ લીધું છે એક પાક.
આખા ખેતરમાં ઠેલ્યો ઠેલ્યો. જો આ પડી મશરૂમ તો ઢગલો, આ રહ્યું દોડ દોડ. હા, લાલ ચોર.